નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ઈશા બ્રહ્મભટ્ટ આપ સૌનું સ્વાગત કરું છું mirai academy. આજે આપણે જોવાના છે રિઝનિંગમાં ઇનઇક્વેલિટી એટલે કે અસમાનતા. આ ચેપ્ટર તમારી એક્ઝામમાં પૂછાય જ છે અને એકદમ ઇઝી હોય છે કે તમે ક્વેશ્ચન જોઈને ડાયરેક્ટ આનો આન્સર ટીક કરી શકો છો, જો તમે કોન્સેપ્ટ આનો સમજી ગયા તો. અને આજના લેક્ચરમાં આપણે એકદમ બેઝિકથી જોવાના છે કે આના ક્વેશ્ચન કેવી રીતે સોલ્વ કરાય છે અને કેવી રીતે તમે જસ્ટ ક્વેશ્ચન જોઈને તરત આન્સર આનો ટીક કરી શકો છો. અને આપણી આ ચેનલ પોલીસ ભરતીની અંદર psi અને constable ની તૈયારી કરાવી રહી છે, તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી નવા નવા વિડીયોની અપડેટ્સ તમને મળતી રહે. ઇનઇક્વેલિટીમાં બેઝિક તમને આ પાંચ સિમ્બોલ આપેલા હોય છે અને આ પાંચના ઉપરથી તમારે સમજવાનું છે કે આને કેવી રીતે તમારે કરાય. અને જેમ કે આનો બેઝિક તો એમ જ છે કે આને શું કહેવાશે, તો ગ્રેટર કહેવાશે, આ સ્મોલર છે, આ greater and equal to, smaller and less and equal to, એવી રીતે. પણ આજે આપણે છે ને આને ઓપન ગેટ અને ક્લોઝ ગેટના કોન્સેપ્ટથી સમજીશું, જેથી તમે એકદમ ઇઝીથી આના ક્વેશ્ચન સોલ્વ કરી શકો છો. મેઇન આનો મિનિંગ આવી રીતે થાય છે કે જ્યારે એ ગ્રેટર ધેન બી આપેલો હોય છે, એનો મતલબ શું થાય કે એ જે છે બી કરતાં મોટો છે. પછી એ લેસ ધેન બી એટલે થાય બી, એ જે છે એ બી કરતાં નાનો છે. A is equal to B એટલે એ અને બી એ બંને શું છે? બરાબર છે. અને A greater than equal to B એટલે એ કરતાં મોટો હોઈ શકે અથવા બરાબર હોઈ શકે, એવી રીતે. એ લેસ ધેન બી એટલે એ બી કરતાં નાનો છે અથવા બરાબર છે. આ એનો જે બેઝિક મેઇન કોન્સેપ્ટ હોય છે. પણ આપણે આને એવી રીતે સમજવાનું છે કે જ્યારે પણ તમને આ સિમ્બોલ આપેલો હોય, એનો મતલબ તમારે સમજવાનું કે આ ઓપન ગેટની વાત કરે છે. જેમ કે આ એ છે, તો આ જે છે આ સાઈડ અહીંયાથી આપણે ઓપન ગેટ સમજવાનું કે અહીંયાથી જવું હોય તમારે તો તમે ઇઝીલી જઈ શકો છો. અને જ્યારે તમને આમ આપેલું હોય લેસ ધેન, એને તમારે ક્લોઝ ગેટ સમજવાનું કે અહીંયાથી જ્યારે આ બી તરફ જવું હોય, એથી બી તરફ, તો ક્લોઝ ગેટમાં જઈ શકાશે નહીં. ટૂંકમાં આ જે છે એને તમારે શું સમજવાનું? ક્લોઝ ગેટ. અને આ સાઈડથી શું સમજવાનું તમારે? Open gate. એવી રીતે આ બે વસ્તુ તમારે મેઇન સમજવાની છે અને બધામાં આ જ લાગુ પડશે અને આ જ રીતે. અને જ્યારે પણ તમને ઇક્વલ ટુ એટલે તો તમને ખબર જ છે, ઇક્વલ ટુ એટલે કે તમે આ સાઈડથી પણ જઈ શકો છો અને આ સાઈડથી પણ જઈ શકો છો, એટલે બંને સાઈડથી જવાશે. આ તમને સમજાઈ ગયું? આ જ્યારે આ સિમ્બોલ આપેલું હોય ત્યારે ઓપન ગેટની વાત કરી છે, એટલે કે એથી બી તરફ જવું હોય તો તમે જઈ શકો છો. જ્યારે આવી રીતે આપેલું હોય ત્યારે એથી બી તરફ જવું હોય તો જઈ શકાતું નથી. કેમ? કેમ કે અહીંયા ક્લોઝ ગેટ આવી જાય છે. અને આમાં જો તમને બીથી એ તરફ આવવાનું કીધું હોય તો એ આમાં રાઈટ થઈ જશે, કેમ કે આ સાઈડ ઓપન ગેટ છે, તો બીથી એ તરફ તમે આવી શકો છો, એવી રીતે. અને ઇક્વલ ટુ આપેલું હોય એટલે તમે બંને સાઈડથી આવી જઈ શકો છો. એ ઇક્વલ ટુ બી કીધું હોય તો એથી બી પણ જવાય અને બીથી એ પણ અવાય. આવું બેઝિક તમારે ધ્યાન રાખવાનું.
હવે ક્વેશ્ચનથી સમજીએ એટલે તમને વધુ સમજાય. અહીંયા તમને કીધું છે, નિવેદન આપેલું હશે તમને અને એના ઉપરથી તારણો આપેલા હશે. તમારે કહેવાનું હશે કે આમાંથી કયા તારણો સાચા છે, કેટલા તારણો સાચા છે. તો જોઈએ, સૌથી પહેલું તારણ છે કે એથી ઈ જવાય. તમારે આ બધું ડાયરેક્ટ વાંચવાનું નહીં. એક્ઝામમાં જ્યારે પણ આ ક્વેશ્ચન આવે, ડાયરેક્ટ તમારે પહેલાં તારણ ઉપર જતું રહેવાનું. એમાં શું કીધું છે કે એથી ઈ, આપણે હમણાં જ સમજ્યા કે આને શું કહેવાશે? ઓપન ગેટ, એટલે અહીંયાથી આમ તમારે જવાનું છે. શું કીધું છે કે એથી ઈ જવાનું છે, કેમ કે અહીંયા ઓપન ગેટ છે એટલે. તો આપણે અહીંયા જોઈએ કે એ ક્યાં છે? અહીંયા, અને ઈ છે અહીંયા. તો એથી ઈ તરફ આવવાનું છે અને ઓપન ગેટ હોય તો જ આપણે બધે જઈ શકીએ. પહેલાં તો જોઈ લેવાનું કે વચ્ચે ક્યાંય ક્લોઝ ગેટ નથી આવતો ને. તો અહીંયા જોયું તો એથી એફમાં તો આપણે આવી ગયા, કેમ કે અહીંયા ઓપન ગેટ હતો. અહીંયા ઓપન ગેટ હતો એટલે એથી એફ આવી ગયા, પણ એફથી અહીંયા શું થઈ ગયો? ક્લોઝ ગેટ થઈ ગયો, એટલે એફથી આગળ તમે જઈ શકતા નથી. તો અહીંયા એથી તો આપણે ક્યાં સુધી પહોંચવાનું હતું? ઈ સુધી પહોંચવાનું હતું, એટલે આ તારણ શું થઈ ગયું? ખોટું થઈ ગયું. સમજાયું આ રીતે? પછી અહીંયા શું કીધું છે કે ઈથી તમારે એફ જવાનું છે. તો આઈ રહ્યો ઈ. કેમ આપણે આવી રીતે વાંચ્યું ઈથી એફ? કેમ કે ઓપન ગેટ કઈ સાઈડ છે? ઈ સાઈડ. તો આપણે એવી રીતે રીડ કરવાનું, જ્યાંથી ઓપન ગેટ હોય એ રીતે સમજવાનું કે ઈ છે, ઈ સાઈડ ઓપન ગેટ છે, એટલે ઈથી આપણે કઈ તરફ જવાનું છે? એફ તરફ જવાનું છે. આ તો આપણું તારણ ખોટું થઈ ગયું. અને આમાં શું કીધું છે કે ઈથી એફ તરફ, તો ઈ ક્યાં છે? અહીંયા. અને એફ ક્યાં છે? અહીંયા. ઈથી એફ તરફ જવાનું છે અને વચ્ચે ક્યાંય પણ ક્લોઝ ગેટ આવવો જોઈએ નહીં, ઓપન ગેટ હશે તો જ આપણે જઈ શકશું. તો ઈથી હું ડી આઈ, ઓપન ગેટ હતો, બરોબર. પછી આ ઇક્વલ ટુ છે, એટલે મેં કીધું કે ઇક્વલ ટુમાં તમે બંને સાઈડથી જઈ શકો છો, એટલે અહીંયા આવી ગયા. અને અહીંયા પણ ઓપન ગેટ હતો, એટલે અહીંયાથી અહીંયા એફ તરફ આપણે આવી ગયા. તો તારણ બે શું થઈ ગયું? સાચું થઈ ગયું. તો આ રીતે તમારું સમજવાનું છે. તો ઓપ્શન શું આવશે? ઓપ્શન બી, માત્ર તારણ બે અનુસરે છે. આ રીતે. પછી કીધું છે તારણ ઉપર પહેલાં આપણે તારણ જ રીડ કરશું, નિવેદન પછી જોવાનું. જ્યારે પણ એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય, સૌથી પહેલાં શું જોવાનું? તારણ. ફર્સ્ટ તારણ શું કીધું છે કે વાય અને ઝેડ આપેલા છે અને જે સાઈડથી ઓપન ગેટ હોય ત્યાં આપણે જોવાનું કે ક્યાં જવાનું છે. અહીંયા ઓપન ગેટ છે એટલે ઝેડથી વાય તરફ જવાનું છે. તો આઈ રહ્યો ઝેડ અને આઈ રહ્યો વાય. આપણે જોઈએ કે અહીંયા તો ઇક્વલ ટુ છે એટલે અહીંયાથી યુ સુધી જતા રહે અને અહીંયા પણ ઓપન ગેટ છે એટલે અહીંયાથી વાય પહોંચી ગયા. તો તારણ એક શું થઈ ગયું? સાચું થઈ ગયું. પછી શું કીધું છે કે વાય અને ઝેડ બરોબર છે. જ્યારે પણ તમને બરાબર આપેલું હોય એનો મતલબ કે એ બંને વચ્ચે ડાયરેક્ટ ઇક્વલ ટુ હોવું જ જોઈએ. જેમ કે અહીંયા કીધું છે કે વાય અને ઝેડ એ બંનેના વચ્ચે અહીંયા ઇક્વલ ટુ છે પણ અહીંયા ઇક્વલ ટુ છે નહીં, તો આ શું થઈ જશે? રોંગ થઈ જશે. ઇક્વલ ટુ માટે બંને સાથે હોવા જોઈએ. અને તમને આવી રીતે ગ્રેટર ધેન કે લેસ ધેનની સાથે પણ ઇક્વલ ટુ આપેલું હોય તો એ પણ નહીં ચાલે. આ એકદમ ઇઝી કોન્સેપ્ટ છે કે ઇક્વલ ટુ વાળું જોવું એકદમ ઇઝી છે. કે જ્યારે પણ તમને ઇક્વલ ટુ આપેલું હોય બંને વચ્ચે, જેમ કે એ બી અને સી છે અને તમને કીધું છે, તારણ આપેલું છે કે A is equal to C, તો આ જ્યારે હશે ત્યારે જ આ તારણ સાચું કહેવાશે. અહીંયા જો આવી રીતે કે કંઈ પણ બીજું આપી દીધું તો આ તારણ હંમેશા ખોટું જ થઈ જશે. તારણ આપેલું છે કે એથી ડી જવાનું છે અને જ્યારે પણ તમને ઇક્વલ ટુની સાથે આવી રીતે ગ્રેટરની સાથે ઇક્વલ ટુ આપેલું હોય, એનો મતલબ કે તમે જેટલી વાર જશો ઓપન ગેટની સાથે ઇક્વલ ટુ હોવો જરૂરી જ છે. જેમ કે એથી ડી જવાનું છે તો આ રહ્યો એ અને આ રહ્યો ડી. તો અહીંયા પહેલાં જ જોઈ લીધું કે અહીંયા તો શું થઈ જાય છે? ક્લોઝ ગેટ આવી જાય છે. તો તારણ એક શું થઈ જશે? ખોટું થઈ જશે. પછી કીધું છે કે ડી થી સી જવાનું છે. આ સાઈડ ઓપન ગેટ છે એટલે આપણે કેવી રીતે રીડ કરશું કે ડી થી સી તરફ જવાનું છે. આવી રહ્યો ડી, અહીંયા ડી છે અને અહીંયા સી છે અને ડી થી સી તરફ બધે જવાનું છે, ક્યાંય ક્લોઝ ગેટ આવવો જોઈએ નહીં. તો આ ડી થી એ તો જતા રહ્યા આપણે, પણ અહીંયા શું આવી ગયું? ક્લોઝ ગેટ આવી ગયો. તો આ ઓપ્શન પણ શું થઈ ગયો? ખોટો થઈ ગયો. તો આન્સર શું આવશે કે તારણ એક અને તારણ બે અનુસરતા નથી. આવી રીતે. પછી કીધું છે કે ટી થી બી તરફ જવાનું છે અને ઓપન ગેટ હોવો જોઈએ. ટી ક્યાં છે? આવી રહ્યો અને બી છે અહીંયા. તો ટી થી બી જવાનું છે તો અહીંયા તો ઇક્વલ ટુ છે એટલે જી સુધી જતા રહ્યા. ફરી અહીંયા ઓપન ગેટ છે એટલે યુ સુધી આવી ગયા. ફરી આ સાઈડ ઓપન ગેટ છે અને ફરી ઓપન ગેટ છે તો બી સુધી આપણે શું થઈ ગયા? પહોંચી ગયા. આ તારણ શું થઈ ગયું આપણું? સાચું થઈ ગયું. પછી છે કે જી થી એચ તરફ જવાનું છે તો આવી રહ્યો જી અને આ રહ્યો એચ. જી થી એચ તરફ જવાનું છે અને ઓપન ગેટ બધે હોવો જોઈએ. તો અહીંયા ઇક્વલ ટુ છે એટલે અહીંયા ટી સુધી આવી ગયા, ટી થી એ સુધી આવી ગયા અને એ થી એચ સુધી આવી ગયા. તો આ તારણ પણ શું થઈ ગયું? સાચું થઈ ગયું. તારણ એક અને તારણ બે અનુસરે છે. અહીંયા કીધું છે કે ઝેડ થી તમારે સી સુધી જવાનું છે. હવે તો આવડી જ ગયું હશે તમને. ઝેડ ક્યાં છે? અહીંયા અને સી છે અહીંયા. હવે જો અહીંયા બે સ્ટેટમેન્ટ આપેલા છે આવી રીતે કે અહીંયાથી આ સ્ટેટમેન્ટ અલગ છે, બંને અલગ છે. જેમ કે બે આપેલા, ફર્સ્ટ તો આપણે સિંગલ સિંગલ જોયા, બે આપેલા હોઈ શકે, ત્રણ બી આપેલા હોઈ શકે. તમારે બધાને પણ એ ત્રણ આપેલા હશે કે બે આપેલા હશે તો એ બંનેમાં કંઈક કોમન હશે જેનાથી આપણે એક તારણ એકમાંથી કે એક સ્ટેટમેન્ટમાંથી બીજા સ્ટેટમેન્ટમાં તમે જઈ શકો. જેમ કે આ બંનેમાં કંઈક તો કોમન હશે, જેમ કે એક્સ અહીંયા છે અને એક્સ અહીંયા છે, તો એક્સની મદદથી તમે અહીંયાથી અહીંયા જઈ શકો છો. જેમ કે શું કીધું છે કે ઝેડથી સી આવવાનું છે. બધા અમુક લોકો એવી રીતે પણ કરે છે કે આ બંનેને જોઈન્ટ કરીને ફરીથી લખશે, પણ એવી રીતે જરૂર નથી, તમે ડાયરેક્ટ જોઈને જ સોલ્વ કરી શકો છો. જેમ કે ઝેડથી સી જવાનું છે તો ઝેડ અહીંયા છે, ઝેડથી ઓપન ગેટ છે એક્સ તરફ, તો હું એક્સ સુધી આવી ગઈ. પછી શું કીધું છે? એક્સ અહીંયા પણ છે તો એક્સ એક્સ સેમ જ છે અને એક્સથી ફરી ક્યાં જવાનું છે? સી જવાનું છે. તો એક્સથી સી આવી ગયું, તો તારણ એક શું થઈ ગયું? સાચું થઈ ગયું આ રીતે. પછી છે કે એફથી ડબલ્યુ જવાનું છે.
તો અહીંયા છે એફ અને અહીંયા છે ડબલ્યુ. તો ડબલ્યુમાં આવવા માટે સૌથી પહેલાં તો તમે જોઈ લો કે ક્યારે પણ ડબલ્યુમાં આવવું હોય તો ડબલ્યુમાં તરફ આમ ક્લોઝ ગેટ તો જોઈએ ને, અહીંયા તો ક્લોઝ ગેટ છે એટલે ક્યાંયથી પણ તમે ડબલ્યુ આવી જ નથી શકતા. તો બી સમજાવું, જેમ કે એફથી શું છે, તમે વાય ગયા તો ઓપન ગેટ હતો, પછી વાયથી એક્સ જતા રહ્યા ઓપન ગેટ હતો, અને આઈ રહ્યો એક્સ, તો એક્સથી હવે આ સાઈડ તો અવાશે જ નહીં ને, કેમ કે અહીંયા તો ક્લોઝ ગેટ છે. તો આ શું થઈ ગયું? ખોટું થઈ ગયું. તો આન્સર શું આવશે? માત્ર તારણ એક અનુસરે છે. તો આજે આપણે એકદમ બેઝિક જોયું કે ઇનઇક્વાલિટીમાં કેવા ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે, ઓપન ગેટ અને ક્લોઝ ગેટનો મતલબ શું થાય છે અને એની મદદથી તમે કેવી રીતે સોલ્વ કર્યો છો. હજુ આની અંદર બહુ જ મતલબ કે આનાથી હાર્ડ ક્વેશ્ચન પણ પૂછાય છે કે આઈધર ઓરવાળા કેસ આ હશે કાં તો આ હશે, ઓપ્શનવાળા કેસ, કે જેમાં કે આપણે હજુ પેલું નથી જોયું કે ગ્રેટર દેન ઇક્વલ ટુ બંને સાથે આપેલા હોય તારણની અંદર તો એ કેવી રીતે ચેક કરવું. અને આની અંદર હજુ બહુ બધી ટાઈપ્સના ક્વેશ્ચન બને છે. આજના લેક્ચરમાં આપણે ખાલી બેઝિક જોયું છે કે આમાં બેઝિક ક્વેશ્ચન કેવી રીતે પૂછાય છે અને બેઝિક તમારે સમજવું કેવી રીતે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે આના આગળના પાર્ટ 2ની અંદર આપણે આના બીજા ક્વેશ્ચન કેવી રીતે પૂછાય છે એ પણ જોઈશું. તો મળીએ હવે એક નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. Thank you.